ઉમરગામના વિદ્યાર્થીઓએ વેસ્ટ બોટલોથી બેન્ચેસ ગાર્ડનની દિવાલો કે ઝાડની ફરતે પાળ બનાવી શણગારી. પીએમશ્રી કુમારશાળાના બાળકોને આપેલ પ્રોજેક્ટ હેઠળ પ્લાસ્ટિકની બોટલોને રિયુઝ કર્યો. ઘરેલું વેસ્ટ કે હાલ ખાસ ગરમીમાં અને આખા વર્ષ દરમિયાન વેચાતા પ્લાસ્ટિકની બોટલો એક મોટી સમસ્યા અને પર્યાવરણ માટે જોખમી છે. ત્યારે ઉમરગામ પાલિકા વિસ્તારની પીએમ શ્રી કુમારશાળાના બાળકોને સામાજિક સંસ્થા એક પ્રોજેક્ટ આપ્યો હતો, જેમાં પ્લાસ્ટિકની વેસ્ટ બોટલોમાં ઘરે આવતો તમામ વેસ્ટ કચરો ઠૂસી ઠૂસીને ભરી લાવવા જણાવ્યું હતું. પ્લાસ્ટિકની બોટલોમાં ચોકલેટના રેપર, વેફરના પાઉચ, દૂધની થેલીઓ સહિત ઘણી વસ્તુઓ ભરવાની ગામ કે શહેરમાં કચરો અને ગંદકી ઘટી શકે છે. બાળકો દ્વારા લાવવામાં આવેલા વેસ્ટ ભરેલી પ્લાસ્ટિકની બોટલોથી બાળકો માટે વૃક્ષ ફરતે એક પાળ બનાવવામાં આવી હતી. રસ્તે નાખી દેવામાં આવતી પ્લાસ્ટિકની બોટલોને રીયુઝ કરી પ્લાસ્ટિક બ્રિક્સ તરીકે શણગારી શકાય છે. આ વેસ્ટ બોટલોથી બેન્ચેસ, ગાર્ડનની દિવાલો કે ઝાડની ફરતે પાળ બનાવી શણગારી શકાય છે. હાલ કોલ્ડ ડ્રિંક્સ અને ઠંડા પીણા કે પાણીની બોટલોમાં રોજિંદા લાખો કરોડો બોટલો વપરાય છે. તેનો રીયુઝ કરવાને બદલે એને ફેંકી દેવાય છે. ત્યારે છૂટો છવાયો ફેંકી દેવાતા વેફર, પાઉચ, દૂધની થેલીઓ સહિત ઘણી ચીજો પ્લાસ્ટિક બોટલમાં ભરી દેવામાં આવે તો ગંદકી ઘટાડવામાં લોકોનો મોટો સિંહ ફાળો કહી શકાય.
એક સરસ મજાનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં કહેલું હતું, જે બધા બાળકોએ કરેલ હતું. તેમાં પ્લાસ્ટિકના બોટલમાં પ્લાસ્ટિકો જે આપણે ઘરમાં કે કહે બહાર ફેંકી દઈએ છીએ, તેનો વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કરવાનો અને એમાં બોટલમાં ભરવાનું, ત્યારબાદ તેને બંધ કરી દેવાનું અને તેના મદદથી અમે સરસ મજાનું પીચ બનાવેલું.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામમાંથી અમારી પીએમશ્રી કુમાર શાળા ઉમરગામમાં એક પ્રોજેક્ટ શરૂઆત કરવામાં આવી. એ પ્રોજેક્ટ અંતર્ગત બાળકોને જે ઘરે વેસ્ટ પ્લાસ્ટિક હોય છે, એ પ્લાસ્ટિકનો બેસ્ટ ઉપયોગ કેવી રીતે કરવાનો એની સમજ આપવામાં આવી. એના અંતર્ગત બાળકોને ઘરે જે પ્લાસ્ટિકની એક લીટરની ખાલી બોટલો હોય છે, એના અંદર ઘરેથી મળતા જે પ્લાસ્ટિકના રેપર્સ વગેરે અંદર નાખી અને એકદમ કડક બોટલ બનાવી અને એનાથી આપણે વિવિધ વસ્તુઓ કેવી રીતે બનાવી શકીએ એની સમજ આપવામાં આવી. જે ઇનરવ્હીલ ક્લબના મેમ્બર્સ અમારી સાથે જોડાયા છે, એમણે ઘણી બધી મુલાકાત પણ અમારા શાળા સાથે અને બાળકો સાથે કરી. તેના તેના અંતર્ગત અમે બેન્ચ વગેરે પણ બનાવી શકીએ, બેઠક વ્યવસ્થા પણ બનાવી શકીએ અને કોઈક ડિઝાઇનર વસ્તુઓ પણ બનાવી શકીએ છીએ. એનાથી વેસ્ટ જે વસ્તુ છે એનો બેસ્ટ ઉપયોગ કરી શકાય છે. એ અંતર્ગત અમારી પીએમશ્રી કુમાર શાળા ઉમરગામમાં બાળકોની મદદથી આ સુંદર મજાનું અહીંયા અમે ઝાડની આજુબાજુ બેઠક કરી શકીએ એવું બનાવેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.